તો આપણે અંદર હાલે જતા અહીં ઠેવું ખાતા ખાતા. અહીં જો બાબરિયા હલો આયા. આ જો, આ તો ફેરવતો સાયકલ. આ સાયકલ ફેરવતો. આપણે કેબલ બહાર કરતા, કારણ કે લાઈનમાં કેબલ ગડકાવાનું હોય. આપણે રાજુ પણ હું ફેરવા લે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં, મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો તમને પાછળ દેખાતા હશે, તલ કટિંગ થઈ રહ્યા છે. તો તલની કાપણીનું કામ થઈ ગયું છે એકદમ ચાલુ આપણું. સૌથી પહેલાં આપણે આ તલ વાવ્યા હતા અને આજ વઢ્યા છે, જુઓ. અને મિત્રો, આપણે ડોબા આવે હેર્યા અને આપણી બાઈક ક્યાં પડી છે? તો આ ડોબા આવે મારે આપણે નીકળી જાય અહીંયાથી. પછી મિત્રો, આપણે પહોંચ્યા આપણી વાડીમાં. અને હમણાં ઘણા મિત્રોની ફરમાઈશ છે કે ભાઈ, આપણી દેશી ભાષામાં vlog બનાવો, તો આજ બનાવી નાખીએ આપણી દેશી ભાષામાં vlog. તો કરીએ ચાલુ. તો મિત્રો, હું આવગો વાડીએ અને આ છે પરવીનભાઈ, જો કીણથી આપા કૂટો ચડાવતા માથે જુઓ. હાલ તો બાકી ટ્રેક્ટરો સોતરા કાઢી નાખ્યા. મેસુડી છે ને આ બધો કૂટો માથે ચડાવવાનો થતો. કરપો અટકાણું થોડીક વાર. પણ તો પ્રવીણભાઈએ દીધા રાખી લીવરો લીવર. જો લ્યો, બકેટ ભર્યો કેવો, લોડરે ઘરે જાય છે એવો બકેટ ભર્યો આજ. તો કૂટો માથે ચડાવવાનું તો લગભગ ચડવું હોય. આ પ્રવીણભાઈ તો આવતા આપા હે, લગભગ ખાટલો નડે ભરે. તો નડ્યો બળ્યો કાંઈ નહીં. અને વરુ પાસે જો લીવરો લીવર લાગુ ગયા કામે. સોતરા કાઢી નાખવાના થતા જુઓ તમે. આ કરપા માથે ચડાવી દીધો. કૂટો માથે ચડાવવાનો રહ્યો ખાલી. મેસુડી હો બાકી મેસુડી. હવે તો વાહે કરી નાખ્યો એક અહીં પટ, એકદમ ચોખ્ખો જુઓ. કેવો મસ્ત બનાવી નાખ્યો. હવે આ સાંઈ આપણું ટ્રેક્ટર પીવો હોય જુઓ. અહીં બધો કીણથી ચડાવ નાખ્યો માથે. આ પાછા બર્તન બર્તન બધા હટાવી દીધા ઊંધી કીણથી. હા, પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈને જતા આગળ.
અને આ છે આપણે બળદું બાંધેલ બે બે જો. બળદ અત્યારે હવાનું પોર અત્યારે બેઠા. અત્યારે આપણે નીરો નહીં ઘણું હવાનું પોર છે. હા, થોડીક આ જો આપણે બળદ છે, જુઓ. કોણ મળતો જો, આ છે આપણે બળદ. આપણે હવે કીણ છોડાવવાની થતી. પ્રવીણભાઈ ટ્રેક્ટર લગાવી નાખ્યો, આપણે કીણ છોડાવી નાખો. ટ્રેક્ટરમાં કીણ છોડાવવાને આપણે આવું આગળ. આ છે કાકા પાણી વાળતા હતા અને આપણે આ પીટીમાં ત્રીજો પાણી હાલતો રહ્યો. અને આપણે આગળ જતા અહીં તારી બર્તન ટોલી ભરી અધૂરી છે. આ આપણા રોપા છે. તો ધીમે ધીમે આપણે આગળ હાલે જતા અહીં. પીટીમાં કે કે કોટા દેખાતા. આજ પર ત્રીજો પાણી વાળતા અહીં એટલે લગભગ ઉગું આવે. અને આ વખત આપણે ચોથું પાણી પણ વારો પડે. અને આપણે ભાઈ મેસુડીના દાઢા ઉપર, આ પાસે દાઢો, આ પાસે પાટલો. આપણે એના ઉપર ઊભા ઊભા આપણે હાલે જતા આગળ આપણા વાડીની હેઠે. અને આમ મોટા પાનાવાળી પીટીમાં પણ બે પાણી આવું ગયા અને એમાં લગભગ ત્રીજો દેવો ભાઈ. આમાં તો આપણે ચાલુ છે. તો કયો બાકી જોરદાર હે ને? કમેન્ટ જરૂરથી કર્યો.
અને જે કોઈ મિત્રોને અમુક શબ્દો ન સમજાય એ કમેન્ટમાં લખજો, આપણે એનું પણ તમને જરૂરથી સંભળાવજો.
તમને કંઈક અલગ શબ્દ લાગે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણી મેસુડી આગળ હાલી જતી હે, આપણા ખેતરના હેઠે. કી બાકી હાલી જતી ને જો હે, સોતરા કાઢી નાખ્યો. હા, આપણી વાડીનો નજારો કેવો મસ્ત નજારો હોય, તમે જુઓ ખાલી. વાહે આપણે આવું આગળ ટોલી લગાડી નાખી મેસુડીમાં અને આટલી ભરાણી ને હવે બીજી આપણે ભરવાની છે. ત્યારે રહું કીધી ચારી વાર બ્લોગમાં, હવે આપણે ભરવાની છે. આ છે ગજાડિયા. ગજાડા એટલે બાવડા, બાવડા એટલે ગાંડા બાવર. આમાં કંઈક અંદર બર્તણો જકાડેલ બે કે છે જોઈએ આપણે. એટલે જકાડેલ નહીં, આ બધા બાવડા વધુ કે બીજું કાંઈ નહીં. આ પટ બધો ચોખ્ખો કર્યો કાલે પરિણભાઈ ઊંધી ગીણ આખું ને આપણે અંદર બર્તન ગોતી કે આ છે હાંકો દેખાતો જોઈએ, બધો ચોખ્ખો કરવાનો હવે. હવે આપણે લઈ લીધો હાથમાં ધાર્યો. આ ભાઈ પ્રવીણભાઈ પણ ધાર્યું લઈ લીધો. મંડુકા હાંકો કરવામાં, હાંકો કરવાના આગળ બર્તન તમે દેખાતા, ઝૂમ કરવાના દેખાય લગભગ, બ્લર થઈ જતા. હાલો રહેવા દો. જો આ કાપકૂટ કરવાને ऐसे करके हम કાપકૂટ करेंगे।
પછી મિત્રો, આપણે અહીં કરી નાખ્યું એકદમ મસ્ત હાંકો જુઓ. નો પાછ પ્રવીણભાઈ અહીંયાથી આવતી હતા બર્તન અને આપણી બર્તન લઈ જવાના અહીં ટોલી અમે નાખવાને ટોલીમાં. બે ભડી કરીએ આપણે. હા, જો અહીં કરું કરું ને આપણે નાખવાને ટોલીમાં, ટોલી ભરું નાખવાની થતી. કેવો મસ્ત હાંકો થવો છે, જાણે ગુફા હે અંદર અહીં છે ને. ના, આજે એક ઝાડા નહીં કામ કરતા હે, ભાગર જેવું કામ કરતા. જો કેવો મસ્ત ભાગર જેવો થવું. તો હાલો મિત્રો, ભરું નાખીએ આપણે ટોલી. આ પાયત બર્તન લઈને ભરું નાખીએ ટોલી. હા, ટોલી આટલી ભરાવ ગઈ જો, બસ આટલી જ ભરવાની હે. અહીં આપણે અંદર જઈએ, અંદર અહીં બર્તન છે, તમે એક વસ્તુ બતાડા. તો આપણે અંદર હાલે જતા અહીં ઠેવું ખાતા ખાતા. અહીં જો બાબરિયા હલો આયા. હા છે, આ મધ દીધા આપણે આટલા બર્તન રવગા આવે. ટોલો ભરાવી જાય ફૂલ એકદમ આખો. હવે આ મધ જો બર્તન લઈએ તો ઉડે છે અને ઉડે તો હોજાડ દઈએ તો ખબર છે તમે. બાકી બર્તન ઉતા કાબલ પણ આ મધને લીધે લેવરાઈ નહીં. અને આપણે પ્રવીણભાઈ બખતા રહ્યા અને ટોલો આપણો એટલું ભરાવ ગયો, એટલે હવે હાલ એટલું બીજું ઘણું ભૂંડા કાંઈ ન હોય. આ એક બર્તન નાખું ને આપણે નીકળી જઈ કરે. અહીં ધાર્યો જો, ધાર્યો ધાર્યો ધાર્યો, બીજો ધાર્યો ના ટોલો વતરો કરું ભરેલ હો, બધા કટિંગ કટિંગ કરું કરું ભરું નાખે. આપણે ટ્રેક્ટર રાખી દીધો ગેટના મોકે પાંહરો, ડાયરેક્ટ ઘરે લઈ જવા થાય. અને આ પાસે બળદ ઉગ્યા તું ના આ બાંધેલે આ જવાને પાવા. ભાઈ બળદ છોડું નાખે અને લઈને જતા પાવા. જો હવે આપણે જેવું બળદ પાવા. આ ટ્રેક્ટર ના છે આપણી એક, આ જો એક બાઈક આ પીએ, એક બાઈક આ પીએ. હોન્ડા લોન કરે કદાચ, એક હોન્ડા લોન જાઓ ભાઈ, એક ટ્રેક્ટર લોન જાઓ તો થોડી વાર હે જેમ આપણે કરે. નજારો જો, just looking like oh wow, કેવો મસ્ત હે સીન, કેવો મસ્ત હે જુઓ તમે. માથે વાદળા નાહી, વડ નીચે થોડુંક પાણી ને ઉપર બળદ હાલ્યા જતા ને ડેલો ને ગાર્ડન, ઓહો જબરો સીન આવતો. ભાઈ તો હોન્ડા લોન નીકળવો ઘરે અને આગળ પ્રવીણભાઈ ટ્રેક્ટર લોન ઘરે જતા અને ભાઈ વાતું કરે વાળા ભાઈ જો આ વિસનભાઈ વાતો કરાવતો રહ્યો હે. એ રસ્તો જાણે કે લખો દીધો હોય એવી રીતના કામ છે આ બધી જો. હા, હું આવ્યો તો હોન્ડા લોન આ કાંઈ છે જો, આ જો આ હોરભા હે હોરભા, જો તમે ખાલી વચ્ચે દોડે આવતા.
આવા જ છે અમારા ગામમાં બધા નોટું આવી જ ભરી. ભાઈ, કેવું પડે ભાઈ? હે, બરોબર છે. તો આ રસ્તો લખી દીધો, રસ્તો લખી દીધો હે? વચ્ચે દોડે આવે તો ખપ ખપ કરતા કરતા. હે ભાઈ, તો હું પહોંચી ગયો ઘરે અને ઝીલું કરું ને થવું એકદમ આમ ચાકા જેવો જો. હા, આ છે આપણે અહીં કામ ચાલુ છે. જો ભરતીઓ ને બાબા કામ ચાલુ છે. જોઈએ હવે કાણ થતો થોડકા પછી આપણે કેબલ લઈને નીકળવું આગળ. આ છે પિયુષ આવું, પિયુષ કોણ ભણતો હો? આ છે રાજુ આવું જો. આ જો, આ તો ફેરવતો સાયકલ. આ સાયકલ ફેરવતો. આપણે કેબલ બહાર કરતા, કારણ કે લાઈનમાં કેબલ ગડકાવાનું છે. આપણે રાજુ પણ હું ફેરવા લે. જો અહીંયા હાલ્યો હતો કેબલ જો. કેબલ
આપણે ઉપર એ આપણે ઉપરથી કેબલ ખેંચવાનું છે ને આ તો.
તો જો આ છે આ કેબલ ગડકાઈની બધી મોનોપોલી હાલતી રહી. આ કારો કેબલ ગડકાવાનું થતો. કૃષ્ણભાઈ નો બાજુ કરવા અંદર ખેંચવાનું જો. હવે અંદર ખેંચવાનું હે. આ ભરતભાઈ ને કૃષ્ણભાઈ બે જતા રહ્યા. તો આપણું કેબલ ત્યાંથી ગડકતો રહ્યો લાઈનમાંથી. આપા વચ્ચે આવું આપણે હિરીમ કારા ડોબા પૈયું પૈયું ભણે પૈયું ને આપા એક કન્યાભાઈ ને ભરતભાઈ બે ખેંચતા રહ્યા કેબલને. આટલી લાઈન નાખલે અહીંથી અહીં આટલી. આ ભાઈ કેબલ ગડકતો રહ્યો. તો આપણે કેબલ ગડકાવ નાખ્યો આ લાઈનમાંથી અહીં. હા જો આ ડાયરેક્ટ હા તો બાર બોર્ડમાં નાખવાની પીન. ફાઇનલી મિત્રો કેબલ લખણે ગળકાવ નાખ્યો.
એ મેં કામ
આ કૃષ્ણભાઈ આવું જો. કૃષ્ણભાઈ કણ ભણવા માંગતો?
આ વાયર ગરકાય વાળો જ હું તો તમે કાંઈ થતો નતો.
તો આ કૃષ્ણભાઈ વાયર ગડકાવે પેન્સિલ.
હવે આ સોલવાનું મારે વાયર.
હાલ ભાઈ ચાકુ આલ્યો, ચાકુ લો લે સોલ નાખ કરજે પડો ના ચીકુ નહીં તો સોલ નાખ મેં.
ચીકુ મીઠા મીઠા ચીકુ ખાવ ચીકુ. પેલા ચીકુ ખવડાવે ભાઈ, જો ચીકુ કેવા મીઠા હે, બતાડ બતાડ. આ જેડો જ આયરો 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 આયરો
જો કૃષ્ણભાઈ ચીકુ લવ લીધો હે.
આયરો જોવાના.
કાપ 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 ખાઈ.
આ આયરો આયરો બે બે જણા બે ભાઈ ને એક વિડીયોમાં પણ અહીંયા લઈ બતાડવાનું કે આપે ના.
એક મોં એક મોં દે. आज इस चीकू को किसी ने खा लिया है।
ચીકુ આ હે, ચીકુ આ હે, હારા ચીકુ આ.
हाँ चीकू मस्त भाई। Backup to reality, reality ભણવાનું ન હોય બધે.
Not checking for a back.
તો વાંધો નહીં, હાલો અમે ખાઈ નાખી. આ સેમણી ગાય આવી ગઈ હે.
મારાની ગાડી
ગાય ગાય ઘણું ભણવા માંગતી હોય પણ આવ ગઈ જો. હવે રેડ કર અંદર જાય વાળી ગાય હારી.
પરવીન.
તો મિત્રો, વાંહે પૌ ગઈ હાંજ અને આપે આવું હેરીમાં જુઓ, આ હે કાંઈક હેરીનો નજારો. અને આપણું vlog આપણે અહીંથી જ પૂરો કરતા અહીં. તો મિત્રો, આપણું vlog આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અમારી ભાષામાં અમારો વિડીયો અને અમારો vlog કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અમુક શબ્દો તમને કાંઈક અલગ લાગ્યા હોય તો એ પણ કમેન્ટમાં જણાવજો. તો આપણો vlog આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જલ્દી વિડીયોને લાઈક કરી નાખો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ vlog તમે રોજ જોઈ શકો. અને અમારો vlog કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.